નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ લાખો આંગણવાડી બહેનો તેના વેતન વધારો કર્યો જાહેર. તો મિત્રો, આ રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે અને મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા કરાઈ મહત્ત્વની જાહેરાત. આંગણવાડી કર્મચારીઓ માટે આનંદના સમાચાર આવે છે. તો મિત્રો, ડિસેમ્બર મહિનાની એન્ડમાં આંગણવાડી કર્મચારી તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. અંતે મહિલા અને બાળ વિકાસ મંત્રીએ દ્વારા કરાઈ મહત્વપૂર્ણ જાહેરાત. મિત્રો, જો તમે ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી ચેનલ પર એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar વધારા બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને રોજના તમારી માહિતી અમને ચેનલ પૂરા કરવામાં આવશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, આંગણવાડી કાર્યકર બહેનો છે તેના પગાર માટે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. તેના આંગણવાડી કાર્યકરના પગાર સમાચારમાં આંગણવાડી કાર્યકર અને સહાયકોના માનદ વેતન વધારો, મંત્રી લક્ષ્મી રાજવાડાએ કર્યો મોટો ખુલાસો. મિત્રો, તો આંગણવાડી કાર્યકરના પગાર સમાચારમાં આંગણવાડી કાર્યકર અને સહાયકોના માનદ વેતનમાં વધારો થશે, લક્ષ્મી રાજવાડાએ મોટો ખુલાસો કર્યો છે. મિત્રો, એમાં ત્રણ એક મહત્વની બાબત છે. મંત્રી લક્ષ્મી રાજવાડાએ કર્યો મોટો ખુલાસો, આંગણવાડી કાર્યકર પગાર ટૂંક સમયમાં વધારો થશે અને મંત્રી આંગણવાડી કાર્યકર માટે મોટી જાહેરાત કરી છે. મિત્રો, તો આંગણવાડી કાર્યકર પગાર સમાચારમાં સરકારે 2 વર્ષ પૂર્ણ થવાના પ્રસંગ મધ્ય ભારતની સૌથી મોટી અને સૌથી વિશ્વસનીય ન્યૂઝ ચેનલ IBC 24 છત્તીસગઢ સરકારમાં જે માટે માઇન્ડ સમિતિના રૂપમાં એક મોટી પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આ સમિતિના છત્તીસગઢ સરકાર છેલ્લા 2 વર્ષના અનુભવની તેના મંત્રી સાથે ચર્ચા કરી રહ્યા છે અને આગામી 3 વર્ષ માટે વિકાસ અને જનકલ્યાણ માટેના પણ જે માહિતી પૂરું પાડવામાં આવે છે. મિત્રો, અલગ અલગ સત્રમાં અમે અગ્રણી મંત્રીઓ અને વિપક્ષી નેતાઓ સાથે મળીશું અને છત્તીસગઢ સરકાર 2 વર્ષના કાર્યક્રમ વિશે જાણીશું. IBC 24ના માઇન્ડ સમિટના બોલતા મહિલા બાળ વિકાસ મંત્રી લક્ષ્મી રાજવાડાએ આંગણવાડી કાર્યકર સહાયકોને માનદ વેતન અંગે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. મંત્રીએ જણાવ્યું છે કે આંગણવાડી કાર્યકર તેમની માંગણીઓ માટે વિરોધ ચાલુ રાખે છે. મુખ્યત્વે તેમના માનદ વેતન વધારો કરવા માગણી કરે છે. તેમણે ઉમેર્યું કે વિરોધ પ્રદર્શન દ્વારા તેમની માગણીઓ સતત ઉઠાવવામાં આવી છે. પગાર વધારો અંગે કેન્દ્ર સરકાર સાથે ચર્ચા ચાલી રહી છે. તેમણે ઉમેર્યું કે ભારત સરકારના પગાર વધારા માટે વિનંતી કરતો પત્ર મોકલવામાં આવ્યો છે. આ મુદ્દા પર ચર્ચા ચાલુ છે. મિત્રો, આંગણવાડી કાર્યકર પગાર સમાચાર મંત્રી લક્ષ્મી રાજવાડાએ પણ નિર્દેશ કર્યો છે કે આંગણવાડી કાર્યકર ખાસ કરીને ગામડામાં મહિલાના ઘણીવાર અન્ય વિભાગમાં સોંપવામાં આવે છે. તેમણે એવું પણ સૂચન કર્યું છે કે તે ફક્ત આંગણવાડી કાર્યકર તરીકે જ રાખવામાં આવે છે, જેથી ફક્ત બાળકોની સંભાળ, પોષણ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. લક્ષ્મી રાજવાડાએ કહ્યું કે આજે ફાઇનલ પર હસ્તાક્ષર કરીને તેમણે ખાતરી કરી છે કે આંગણવાડી કાર્યકર અન્ય વિભાગો સોંપવામાં ન આવે અને તે ફક્ત બાળકો અને મહિલાઓની સંભાળ રાખવા માટે જવાબદાર હોય. મિત્રો, આમ લક્ષ્મી રાજવાડાએ ફરી એકવાર તેમને નિવેદન આપ્યું છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના તેના જે કામ બાબતમાં અન્ય કોઈ કામગીરી સોંપવામાં ન આવે તે વાત મિત્રો છત્તીસગઢ સરકારે કહેવામાં આવી છે. તો મિત્રો દેખો, હવે આ છત્તીસગઢ સરકાર પર જાગૃતિ છે. તો મિત્રો, સમય છે ગુજરાત રાજ્યના શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા મહિલા બાળ વિકાસ મંત્રી મનીષાબેન વકીલે પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના હિત માટે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવે, તેમના પગાર બાબતે હોય, તેમના કામગીરી બાબતે હોય, અન્ય કોઈ કામગીરી ન આપવા બાબતે હોય, તમામ લઈને મિત્રો કોઈ ટૂંક સમય પરિપત્ર જાહેર થાય તે શક્યતાઓ લાગી રહી છે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much મિત્રો.